અમરેલીના Arvind Ranpariya ક્યારેક તો કૌશિક વેકરિયા સામું જોરદાર અવાજે બોલતા હતા, પરંતુ આજે તે જ અરવિંદ રાણપરિયાએ કૌશિક વેકરિયા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આવો નજર કરીએ અરવિંદ રાણપરિયાએ શું લેટર લખ્યો છે મુખ્યમંત્રીને. અરવિંદ રાણપરિયાએ લેટર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. વિષય છે તટસ્થ તપાસ થવા બાબત. છેલ્લા 10-15 દિવસથી અમરેલી તાલુકાના ધારાસભ્ય શ્રી કૌશિક વેકરિયા અને ભાજપ પ્રદેશ શ્રી CR Patil સાહેબની એક ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે. તે કોણે કરી છે તેની તટસ્થ તપાસ થવી જોઈએ. અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને કોણ બદનામ કરી રહ્યું છે તેવો સવાલ તેમણે કર્યો છે. તે સત્ય સામે લાવવું અત્યંત જરૂરી છે. તો આપ સાહેબશ્રીને બે હાથ જોડી અરવિંદ રાણપરિયાની પ્રાર્થના સાથે એક વિનંતી છે. 8 દિવસમાં મને ભરોસો છે કે અમરેલીના એસપી સાહેબ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી બતાવશે. અમારા ધારાસભ્યની ઉજવણી આબરૂ પર કોણે ઘા કરી રહ્યું છે, કોણ કીચડ ઉછાળી રહ્યું છે, તેનો સત્વરે ખુલાસો અત્યંત જરૂરી છે. આમાં તેમણે લખ્યું છે કે કોણ તેમની બદનામી કરી રહ્યું છે તેની તપાસ થવી ખૂબ જરૂરી છે. હવે સવાલ આમાં એ ઊભો થઈ રહ્યો છે કે Arvind Ranpariya જે એક સમયે તેમની સામું બોલતા હતા, આજે તેના માટે જ તેમણે લેટર લખ્યો છે. હવે આ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ હતી તે ઓડિયો ક્લિપની જો વાત કરીએ તો અમારા સૂત્રોના જણાવ્યા અનુસાર હવે આ જે લેટર જે લખાયો છે તેમાં ઓડિયો ક્લિપની જો આપણે વાત કરીએ તો ઓડિયો ક્લિપ જે છે જાણવા મળી છે કે સૂત્રોના હિસાબથી અમને જાણવા મળી છે કે આ જે CR Patil છે તે કૌશિક વેકરિયાનો કેટલાક સમયથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ કૌશિક વેકરિયા તે કેટલા ફોન તેમને ઉપાડતા ન હતા. પરંતુ CR પાટીલનો કોઈ અમરેલીનો કાર્યકર્તા જે છે તે તેમની પાસે આવ્યો હશે અને તેમણે તેમના ફોનથી કૌશિક વેકરિયાને કોલ કરવાનો પ્રયત્ન કર્યો હશે અને કૌશિક વેકરિયાએ તે ફોન ઉપાડ્યો હતો અને તે કોલ છે જે તે CR પાટીલને પણ નથી ખબર કે કૌશિક વેકરિયાને પણ નથી ખબર. તે કોલ જે તે રેકોર્ડ થયો હશે અને કદાચ તે જ કોલ તે કાર્યકર્તાએ વાયરલ પણ કર્યો હોય તેવી માહિતી મળી રહી છે.
CR Patil અને કૌશિક વેકરિયાનો એક ઓડિયો પણ રિદ્ધિ વાયરલ થયો છે. આ ઓડિયો પહેલાં તો આપણે આપણા દર્શકોને સંભળાવીએ, કારણ કે જે રીતે આ ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ ઓડિયો વાયરલ થયો કઈ રીતે અને આ ઓડિયો ક્યારનો છે, કૌશિક વેકરિયાએ વાયરલ કર્યો છે કે કેમ વાયરલ કરવામાં આવ્યો છે, એ અહીંયા સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે CR પાટીલનો આ પ્રકારનો ઓડિયો વાયરલ કરવાની હિંમત કોઈએ કરી હોય તો એ કદાચ કૌશિક વેકરિયા જ કહી શકાય, કારણ કે કૌશિક વેકરિયા પહેલાં તો CR પાટીલના ફોન નહોતા ઉપાડતા. તમે આ ઓડિયો કોલ સાંભળશો એટલે ખબર પડશે કે CR પાટીલનો પહેલાં તો એ ફોન નહોતા ઉપાડતા અને પછી CR Patil સાથે જ્યારે વાત થાય છે ત્યારે CR Patil અમરેલીમાં કાંકરા ખરવાની પણ વાત કરે છે. એ ઓડિયોને આપણે સાંભળીએ.
હલો.
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું.
હા,
આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
પણ મને તો કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા સાહેબ, એટલે સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો 2 જ 2.5 વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં,
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો.
હવે આ પત્ર પરથી તો એવું લાગે છે કે Arvind Ranpariya જે છે તે એક તીરથી બે નિશાન કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમણે આ પત્રમાં જે સંગઠનને પણ નિશાન બનાવ્યું છે અને કૌશિક વેકરિયાને પણ કીધું છે. પાયલ ગોટી કેસ સમયે જે આપણે જોયું હતું તેઓ કૌશિક વેકરિયા સામે ખુલીને સામે આવ્યા હતા અને આજે તે તેમના માટે જ પત્ર લખે છે તે ઘણી આશ્ચર્યચકિતની વાત છે. આપનો શું અભિપ્રાય છે અમારા અહેવાલ વિશે? કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.